તને પારવા પડશે મારા વ્યવહાર તો.
હા, દાંતન તો પાર બરાબર હે. ઠેકડા, હું શું કહું, આ મોટા મોટા દાડા થોડા હોરી નાખજે.
હા.
હોવે.
હા.
આ દોરડું લઈ જાય તું ઉપર.
ઓવે.
એટલે પછી મને ના દોરડું નીચે નાખજે, એટલે હું હે તોડી એમ ફેંકી ફેંકી નાખું.
હા.
હો ને, ચડી જાવ ઉપર હાલ.
હા.
હું નીચે ઊભો હોય.
હા.
બરાબર, આ બેઠો હું.
હા, થોડો વાંધો કરો ને.
લે, થેલી પછી આપું, લે મૂકી દે. ચલ ઉપર.
આ, આ, આ. આ.
ચડી ગયો ને?
હા, ચડી ગયો.
લે, થેલી પકડજે. હું આ બાજુ બેઠો હું.
એ હા. આય.
નીચે બેઠો હું, તું દાંત પાડી દે ને.
હા.
એટલે મને કહેજે ઘડીક ત્યાં સુધી આડું બે ત્રણ ધોકા લઈ લે, થોડું થોડું ઊંઘ લઈ લઉં.
એ હા.
હો ને.
એ હા.
સાંજનો થાકી ગયો હું ને ઊંઘે આવે, ઘડી સુઈ જાવ દે. આ લીમડે આડો રાખી, ટેકો રાખીને સુઈ જાવ દે.
અલે આ ઉલાન ફોડામાં કંઈક પડ્યું. તારો થઈ તો. અલા દેવા, એ દેવા, દેવો તો વહી ગયો. દેવા, અલા પણ માથામાં પડ્યું શું? તારો બેહોશ થઈ ગયો. આ તારો જાય તારો. એ આ મરી ગયો કે જીવો? અંદર તો ઈટારી હે કોઈ હે? લા એ ઠેંગડા, શું કરે તું?
હા. આ દાંતણ પાડો ચડ્યો તો.
અરે શું હતું તારા હાથમાં કઈ હતું?
એટલે આ તો દોરી આપી હતી. હા.
લા દોયડી નહીં હાલે, તારો કામ જો ઈટ હાલી હે.
હે.
ઓય જો.
અલે હે.
તારો થાય તારો ને હેઠો ઉતર હેઠો. હું પાણી લેતા આવું, તું હેઠો ઉતર.
હા.
એના જગાડ જાગે તો રહી.
હા, એ તો જ્યો તો જ્યો, પણ હાંગન મને લેતો જાય. આ બાબા કાર્ય થઈ ગયા. હા દેવા ભાઈ, હા દેવા ભાઈ, લે દેવા ભાઈ.
તારો જાય તારો.
એ ભૂખા ધોર ધોર, ભૂખા ધોર.
દેવા, દેવા,
એ દેવા ભાઈ.
તારો જાય તારો. તને ખબર પડે ઠેલિયા મીટારિયું ના લવાય.
અલા છોકરાને અંદર ભરી દે.
તો ખબર તો પડે, ચેક તો કરે કે નહીં? ડાયરેક્ટ લઈને આવીને જઈજો.
અલા ઇમરેજ આપી હતી.
દેવા, એ દેવા,
દેવા ભાઈ.
વાહ તમે. હા.
અલા ગુગો,
તેમાં ભાઈ નાનકો.
એ દેવા,
હા, કોણ?
ગુગો.
ચમ લાગી હે?
મને વાહે દુખાય હે આય.
નક્કી આની યાદ જઈ.
ઓય.
હવે તારે જે કરવું એ કરજે, બાકી હું તો આ હેડ્યો. જે કરવું હોય તો કરજે, બાકી.
એ મોટા ભાઈ, તમારો નાનો ભાઈ.
કોણ હે?
નાનો ભાઈ, નાનો.
ચાહી આયો?
અલ્યા, અલ્યા, કરું છું. આ વચ્ચે હલવાળો હું. હેલો મોટા ભાઈ, હેલો હેલો, ઘરે આપણા. હેલો સંપર.
આ કોનું હતું?
આ તમારું હોય.
આ તે મારું હતું.
અલ્યા, અરે મોટા ભાઈ, હાલો. અરે હા, બે મોટા ભાઈ આવો. અરે આ તો કેવા ફસાનો હું. આવું તો જિંદગીમાં પહેલી વાર કર્યું. હવે કરવા શું? આ મોટા ભાઈ, તમારો નાનો ભાઈ હું, નાનો ભાઈ. એટલે હવે ક્યાં વેદને બોલાવું? હા, પેલો હવે મારે જવું પડશે એને બોલાવા. હું જઉં.
અલ્યા દેવા, આમ તેમ કરે હે? દારૂ બારૂ જ નહીં પીજો ને? આ તો નક્કી આને કઈક વર્ગ્યું લાગે, આ ગાડો થઈ ગયો લાગે, વર્ગ્યું લાગે છે આને. ભાગો ભાગો!
હવે જવું પડશે, મને જવા દો.
અલ્યા દેવાભાઈ, ભૂત ભૂત વાર ગયું કે હું?
અલ્યા તારી, અલ્યા આરે ચમ પીન પડ્યો હોય હે? આરે કોદાળો પીવતો ને તો આરે આજ ચમ દારૂના રવાડે સડી ગયો હેલ્યા? હે, પીવા કે આમી પીવા છે? આ ચમ પીવો હેલ્યા? શું કરે હેલ્યા હોય? નક્કી આરે પેલો ગોદો પી ગયો લાગે. આ તો દેશી છે હો પાછો, ગોદાનું કોઈ ના આવે. આગળ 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 હેડ હેડ, તામ ખેતરમાંથી પેલી મેં કાઢા હેડ.
અલ્યા જાન હવે, દોત કાઢ્યા વગર હારો નહીં લાગતો, ભૂંડી જેવો લાગે છે ને દોત કાઢે. અલ્યા આલી, અલ્યા ઓને તો આલી ઉભા બૈડામાં. અલ્યા સોનો મનો કોઈ લેકાના ખેતર બગાડા મારું. વાત કરે છે, આઈ ગયો હોય એટલે હેડે ઉપર સાઈડ બાર, ખબર પડતી નહીં. ખેતર આ આખી મજૂરી કરી કરી મરી જશે તો ખેતર નું આખું બધું બગાડી નાખે છે. હેડ એમ લેકર બાર. અલ્યા ઓરીલા બા ગભાઈ ભાઈ લાગ્યો હે. એ ભાઈ, તો આમ સામને સોડ સોડ કરે છે, હમ? કોઈ ખબર નહીં પડતી હે? હેડ લા બહાર લેકર, લેકર બાર કો. અલ્યા અલ્યા બહાર લેકર, કોઈ ખેતર બગાડે? અલ્યા આ ઝૂકી લે, બા બધું બગાડે હોય હે.
અલા કોણ હે? અલા દેવાભાઈ, અલા દેવાભાઈ કેમ આમ કરે હે?
અલ્યા અલ્યા ચાંદો બગાડે છે.
એ દેવાભાઈ, એ દેવાભાઈ, એ દેવાભાઈ, ચમ બાજો છો તમે? એ આ ગાંડો થયો લાગે છે.
અલ્યા પાડો લેવાનો તો.
એ એ
અલ્યા શી છે ઓને? અલ્યા
એ ખબર નહીં આ. એ અલા દેવાભાઈ,
હવે આઈ જા, પકડ હવે. પકડ. બે બેઠા જ પેલા.
એ, લા, એ, લા, શું દેહો?
અલ્યા પણ જોતો ખરા, આશી શું ઓને?
અલા તમારું ભલું થાય તમારું.
હે લે ભલું થાય, લે લે તાર લે તો ભલે.
એ તો ગાડો હે પણ. ઓય, હા લ્યો, થઈ ગયો ને શાંત. અલ્યા તમે ચમ દે દીધાવારી કરો હને?
શું છે પણ તે?
કઈ ખબર પડે કે નહીં પડતી?
અલ્યા આમાં ધોઈ નાખ્યા, શું દીધાવાળી કરે ના તો?
ના હોય.
કંઈક નશો કરી ગયો.
કશું નહીં થયું. એ અને ઓલા ઠેંગડો બે ભાઈ રહ્યા ને, એ રહ્યા ને, એ જે તો લેમડો પાડવા, દાંતણ પાડવા,
હા
હા,
તે આ રાઠું બદલે એને કોઈ એને થેલી મેં મેલ દીધી ટારી.
હા, પછી
ઓહ, લે,
તે આ લેમડા ઉપર ઠેંગડો ચડ્યો અને આ ભાઈ તો નીચે ઉઈ રહ્યો હતો,
હા
ના હોય.
તે ઉપર એને ઠેલી પડી ભોંય, ત્યાંના ફોડામાં વાગ્યું, ત્યાંનું આનું ફોડું ફરી ગયું, એટલે કે મગજ ફરી ગયું.
હા, હેઠે તારો ભલો થાય તારો, આટલી જ વાત હતી એમ?
ઓવે
હે અમારો એક દેશી ને એક પેક મારીને આયા હતા ને એ ઉતરી ગઈ. આ ઓનામાં ને ઓનામાં તો
એ સારું કરી ગયો.
આ ઝેંડવો હોંગાર દે ને આવી જાવ ભાઈ બધું.
હાલો, આને ઘર ભેગો કરો.
હવે ઘેર લઈ જા, ઘેર લઈ જા.
આંજે જ આ પહોંચ્યો રોડ બાજુ.
અલ્યા ઘેર લઈ જા, કોક છોકરો બોકરા બાદ થઈ જા. હા, કોકના બૈરા બૈરા આવતા હોય ને તો ઉપાય થાય. લઈ જા તા.
સારું સારું હણો.
હેઠ લઈ જા, લઈ જા.
થોડા બે હપ્તા.
અત્યારે ગામમાં ના ફરવા છે કે બોજ વરો બોજ કે લેબડે અને ડોક્ટર પાસે લઈ જા.
હા હા.